આજે આપણે વર્ગમૂળ વિશે શીખીએ. આપણે જાણીએ છીએ કે છત્રીસનું વર્ગમૂળ કેટલું થશે? છ. તે જ પ્રમાણે નવનું વર્ગમૂળ ત્રણ, સોનું વર્ગમૂળ દસ, ઓગણપચાસનું વર્ગમૂળ. પણ જો આપણને એવી સંખ્યા આપે કે જેનું વર્ગમૂળ નીકળી શકતું નથી, તેનો જવાબ શોધવા માટે તે સંખ્યાની નજીકની કોઈક એવી સંખ્યા લઈશું કે જેનું વર્ગમૂળ નીકળી શકે. જેમ કે કે અહીં આપણે ચાલીસની નજીકની સંખ્યા છત્રીસ લઈએ તો છત્રીસ વર્ગમૂળ કેટલું નીકળ્યું? છ. પ્લસ બાકી કેટલા રહ્યા? તો બાકી રહેશે ચાર. હવે આપણે છેદમાં શું લખીશું? તો જે આ સંખ્યા મળે ને એના ડબલ કરી નાખવાના, તો ડબલ થશે બાર. છેદ ઉડાવીએ, ચાર તરી બાર, એટલે જવાબ મળ્યો એકના છેદમાં ત્રણ. માટે આનો જવાબ મળશે છ પોઈન્ટ એક ભાગ્યા ત્રણ, તો તેત્રીસ તેત્રીસ તેત્રીસ. માટે રૂટ ચાલીસનું વર્ગમૂળ કેટલું થશે? છ પોઈન્ટ રૂટ છ પોઈન્ટ તેત્રીસ તેત્રીસ તેત્રીસ. તે જ પ્રમાણે રૂટ ત્રીસ, રૂટ એકવીસ અને રૂટ દસનું શોધી બતાવો.